જડમૂળમાંથી વ્યાજખોરીના દૂષણને નેસ્ત નાબૂદ કરવા સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો સામે કડક હાથે કાર્યવાહી કરવાની સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં સુરત પોલીસે અઠ્ઠાવન ગુનાઓ દાખલ કરી ચોરાણું વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. વ્યાજખોરોની ઓફિસમાં સર્ચ કરી ઘર અને પ્લોટોના પચાવી પાડેલા ડોક્યુમેન્ટો ઉપરાંત કોરા ચેકો, ડાયરીઓ, વ્હીકલ સહિતનો સામાન કબજે કર્યો હતો. પઠાણી ઉઘરાણી કરતા વ્યાજખોરોએ પચાવી પાડેલા ઘર, પ્લોટના ડોક્યુમેન્ટો પરત તેના માલિકોને આપવા રવિવારે સિટી લાઇટના સાયન્સ સેન્ટરમાં સુરત પોલીસ દ્વારા કાર્યક્રમ રખાયો હતો. ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે વ્યાજના ચુંગલમાં ફસાયેલા ત્રેવીસ લોકોને તેની ચાર બાઇકો, ત્રણ કારો, બાર ઘરો અને ચાર પ્લોટના ડોક્યુમેન્ટો મળી એક કરોડ સત્તર લાખની મિલકતો પરત અપાઈ છે. ગૃહમંત્રીએ જણાવ્યું કે આજનો દિવસ તેમના માટે દિવાળી અને બેસતા વરસ કરતાં પણ વિશેષ છે, કેમ કે તેઓ રાત દિવસ કાળી મજૂરી કરીને રૂપિયા ભેગા કરી ઘર કે પ્લોટની ખરીદી કરી હોય છે. સાથે તેમણે રૂપિયાની જરૂરિયાત હોય તેવા લોકોને સરકારી યોજના હેઠળ મળતી લોન લેવા અપીલ કરી છે. વધુમાં જણાવ્યું કે કોઈ પણ સરકારી અધિકારીઓ કે પછી પોલીસના જવાનો, પાલિકાના સભ્યો જો વ્યાજખોરીનો ધંધો કરતા હોય તો તેઓને પણ મજબૂત સબક શીખવાડો, જેથી સમાજમાં પણ દાખલો બેસી શકે. ગૃહમંત્રીએ કહ્યું કે સુરત શહેરમાં કોઈ ભી ભાઈ નથી અને કોઈને ભાઈ બનવાની હવા હોય તો તેને લાજપોર જેલ સુધી પહોંચાડવાની જવાબદારી સુરત પોલીસની છે.
સુરત શહેર પોલીસ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં સુરત પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
લવ જેહાદ મુદ્દે હર્ષ સંઘવીએ જણાવ્યું કે પ્રેમના સંબંધને બદનામ કરવાવાળાને પાઠ ભણાવવો જોઈએ. કોઈ દીકરીનું જીવન બરબાદ થતું અટકાવવાની જવાબદારી સમાજમાં દરેક નાગરિકની છે. તો આ